મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ કામ જીવનમાં ક્યારેય ના કરવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેને પાપ. મિત્રો, જીવનમાં એવા કામ ક્યારેય ના કરવા જોઈએ જેથી ભગવાન આપણા ઉપર કોપાયમાન થાય. અને મિત્રો, પાપના ફળ આ જીવનમાં જ ભોગવવા પડે છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હિન્દુ ધર્મ શાસ્ત્રમાં સમયને ખૂબ જ શક્તિશાળી બતાવવામાં આવ્યો છે. તે સમયનું ચક્ર જ છે જે મનુષ્યને સુખ અને દુઃખ, લાભ અને હાનિ તથા જીવન મૃત્યુથી પરિચિત કરાવે છે. મિત્રો, આજની આ કથા ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ છે. તેથી કથા શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો અને આ કથાને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે અધૂરી કથા સાંભળવાથી અધૂરું જ જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામ આવતું નથી અને અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. તથા વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. કર્મ અને ધર્મ, આ વાત દરેક લોકોના જીવનમાં એવી રીતે જોડાયેલી છે કે જેના વિશે આજના સમયમાં દરેક લોકોને આ વાતની જાણ હશે. કેટલાક કામ જીવનમાં ક્યારેય ન કરવા જોઈએ તેવું આપણા ધર્મગ્રંથોમાં પણ લખવામાં આવ્યું છે. આવામાં જો વાત કરવામાં આવે ભગવદ્ ગીતાની, તો એમાં એવું જણાવવામાં આવ્યું છે કે ભગવાને ચોરીને પણ મહાપાપની શ્રેણીમાં રાખી છે. માત્ર ધનની ચોરી જ મહાપાપ નથી, પરંતુ કોઈ ગરીબ લાચાર માણસને હેરાન પરેશાન કરવું, કોઈ ગરીબના માણસના પૈસાની ચોરી કરવી એ પણ મહાપાપ છે. અને તમે કોઈ સફળ વ્યક્તિની સાથે છલ કરીને તેની સફળતાની ચોરી કરી લો છો તો આ પણ મહાપાપ જ છે. જો તમે કોઈ પુરુષ કે સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ બળજબરી કરો છો તો એ પણ મહાપાપ જ છે. ઈર્ષાને પણ ભગવાન શ્રી કૃષ્ણએ મહાપાપમાં સામેલ કરી છે. કોઈ પણ વ્યક્તિને ઈર્ષા થવી તે એક સામાન્ય વ્યક્તિગત ભાવ છે, પરંતુ તેના કારણે ઘણી વખત વ્યક્તિ ખોટા માર્ગને અપનાવી લે છે. અહંકાર પણ મહાપાપની શ્રેણીમાં આવે છે. આ તમને ખોટા કામ કરવા માટે પ્રેરિત કરી શકે છે. તમારી અંદર લાલચ છે તો તે પણ મહાપાપમાં આવે છે. આ લાલચ વસ્તુની, ધનની, ખાવા પીવાની કોઈ પણ હોઈ શકે છે. ભગવદ્ ગીતામાં હિંસાને મહાપાપ માનવામાં આવ્યું છે. જો તમે કોઈ પણ વ્યક્તિ કે જાનવર સાથે હિંસા કરો છો તો તેને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરો છો કે તેની હત્યા કરી દો છો, આ તમામ મહાપાપ છે. ઉલ્લેખનીય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં જણાવ્યું છે કે તમારે જીવનમાં સફળ થવા માટે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. ભગવાને જણાવ્યું છે કે શું કરવાથી તમે પાપના ભાગીદાર બનશો. હિન્દુ ધર્મના ઘણા ગ્રંથ વ્યક્તિને જીવનમાં આવનારી સમસ્યાઓ સામે લડવાની શક્તિ આપે છે. તે જણાવે છે કે તમે કેવી રીતે આ સમસ્યાઓ પર વિજય મેળવી શકશો. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju dharmik story ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.